હવે આપણે છે ને હોળી આવી ગયેલી છે.
હા.
હા, એટલે આપણે જે એક બે ઓર્ડર મળે ને એ લઈ લેવાના.
હા. હા.
એટલે આપણી હોળી વળી જવાની.
વળી વળી જાવ ને.
હા, વળી જવાની.
હા, ઢોલ સડાવીને રેડી જ રાખ્યો.
હા, રેડી રાખો. હું તો થાળી તૈયાર રાખું.
બરોબર. હા, થાળી તૈયાર રાખ, ઠોકી જોજે.
હા.
હા હા, એમ. અને રાગે ચાલો ને, ધાડ ધાડ એમ આલો ને.
હા.
એકલા ડોહા, તું છે ને બની ગયેલો છે, ફૂલ થરંગ થઈ ગયેલો છે.
હા, અરે બણીજી વાળી ચૂપ રે તું.
હું ચૂપ રે?
ખાલી બે પીધી ને બે તો જો હાથે મેં છે. અને એક વાત કહું, આખું વાંદળો ભરીને પીજું ને તો એ આપણને કઈ અડે નહીં.
હા. હા, ઓંડલાની વાત રાવ દે, બે મેં તો પાર થરંગ થઈ જીતું, તારથી એવું કઈ થાય નહીં.
હા, તું રેવા દે તું. હવે તું બીજી મારી વાત બધી બધી હોમળ, બીજી બધી છોડ દે.
હા બોલ. હા બોલ.
હું તને એમ કહું, હવે ઢોલે રમવા પડશે એમ, ઢોલે રમવા પડશે.
હા બોલ. હે, તારે રમાય એવી હાલત જ છે ને, ઢોલે હું રમે તું?
અરે તું ખાલી જો હું રમું તે તને ખબર હજુ તે જોયો નથી તે મને.
પણ આપણી જોડે ઢોલ કો છે?
આપણી જોડે નથી પણ પેલા યુપીડા જોડે છે ને.
ઈપીડા?
હા,
હા તો બોલાવીએ ઈપીડા, તું ઈપીડાને બોલાવ.
પણ ઉભો રે, એ તો બાયડીનો ગુલામ છે, એ તો બાયડીનો ગુલામ છે.
હે, અરે કઈ બાયડી હાડીનો કઈ ગુલામની હોય, તું ઉભો રહે.
હા
આપણે છે ને બે માર લઈએ, પછી હું એને ફોન કરું.
હા હા હા, ઉભો રહી જા.
હા તું એક માર, હું એક મારું, હો ને. હા માર માર, થોડીક મારજે. ઉભો રે, ફોન કઈ ફોન આ નેસે મેલ દીધો. અરે ફોન હજી ભૂલી જાય છે તું. જરા ચૂપ રહીજો, પાછા પીધેલા એમ કહેશે તો આવશે નહીં યો.
હા, ના ના,
હા
ગરમ ઘટ ના, તું વાત કર.
બાયડી હાડી નહીં પડે ને. હા
રેડી.
હા, થાળીથી લઈ લ્યો તો થાળીથી.
અબરે અબરે, ફોન આવ્યો. હા દીપક.
હા મારે ભાઈ યુપી શાંતિ રાખે, વાત કરો ને.
હા બોલ ભાઈ.
લે પીજા, લે પીજા. જો યુપી માર ભાઈ, અમે છે ને હું ને જેકલી કાકો, કાકોની દાદો કે જે કે અમે પીવા જેલા બે જણા. હા પેલા તઈ ટેકરીએ પીવા જેલા, અમે બની ગયેલા છીએ. હા પણ અમારે છે ને ઢોલે રમવું છે.
હા, ઢોલ છે ને આપણી કેમ?
હા માર ભાઈ તું ઢોલ લઈને આવ, તું અહીંયા આવ, ઢોલ લઈને અહીંયા આવ. જો અમે ઘેર આવશું ને તો તારે મોંઘું પડી જશે. ગોટે લેશું અને હોળી રમશું અને ખાવાય ખાશું નહીં.
અરે અરે, તમે એ નથી આવો, હું ત્યાં આવી જાઉં. હા,
અને બાયડીનો ગુલામ હોય તે નહીં આવે.
ચૂપ રે, ચૂપ રે, વધારથી બોલે કઈ નહીં, કઈ નહીં, એ તો જેકી ડોહું લાવે.
ટેકરી.
મફત में નહીં હો, મફત में નહીં, મફત में નહીં વગાડ.
હા બરોબર, એ તો પીધેલા છે તો હાલ દેશે પૈસા.
તું આવ માર ભાઈ, આવ ઢોલ લઈને આવ, અમે અહીં ટેકરીએ બેહેરેલા છે, તું આવ.
હા હા, આવી જાઓ. હા, ટેકરી તો કોતેડે બે. હા, આવી જાઓ. એ હા હા,
હા આવો છો, બધા દાદાગીરી કરતો નહીં.
લે લે, પેલા બોલાવે છે ને.
ના, પેલા પૈસા નહીં આલશે દીપક ને પેલો જેકીમ કે નહીં પૈસા નહીં આલશે, પીધેલા છે.
અરે એ તો પીધેલા એમને ખબર નહીં, ઉડાડે ને તારે વેન લેવાના. બરોબર.
હો, હું વેન લે.
હા ભાઈ, એમને મોડે નહીં કહેવાય, પણ પીધેલાને ગુજામથી ખાલી છે પતિ વનની હાલત ના હવાનું.
હા હા, પેલે પડી જાય ને ત્યારે કાલ લેવા.
હા અહીંયા હેનો.
હા, પડી જાય.
હા હા હો, હું કીધું મેં? હા, રેડી રહી ગઈ.
એક પોટલી લાવ, અડધી લાવ. અમે ફૂલ કૂદવાનું. હા હા.
ગરમ ઘણી લાગે.
એ ઓલો માર ભાઈ હવે હવે ઉભો થા, ઉભો થા, ઉભો થા. એ લાવ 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 મારા ભાઈ. એ પકડો પકડો.
ધીરે ધીરે ધીરે, ડોહા ડોહા,
ઓ દબાઈ જાવ.
ઢોલ ફોન નાખશે મારો.
અલે તારા લીધે હમણાં રમવા નહીં મળશે.
હા, મારો ઢોલ ફોડી આલશે.
સીધી રે તે
15-20 હજાર નો ઢોલ આ તો.
હું તો મિલતો લામ.
ઘણી ડાઈ થઈ જાય, દોઢ ડાઈ. ઊભી રહ્યો આમ છો ને મને.
ઉભો રહે અહીં, અહીં ઉભો રહે, અહીં અહીં આવતો રહે. તું એ પીધે લકન થઈ જાય. અહીં ઉભો રહે. તમે પીધું ને તો ભલે પીધું, પણ આ છે ને નાખી દો કાં તો પીજો.
હા
હા,
હા, આ નાખી દો કાં તો પીજો એમ.
પણ હમણાં તો લાવેલા છે અમે.
હા.
પણ મને વણછો પડશે, આ ડોહાને સમજાવ ને તું.
એ બસ આપણે ઘણું પી લીધું, મેકી દે, પછી પીએ.
હા, પછી પીજો.
મિલ દે મિલ દે મિલ દે મિલ દે.
હા હા, તમારે ઢોલ જ રમવાનું છે ને?
હા ઢોલે રમવાના.
હા, કેવો છે
અરે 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 અરે, આયો જમ ભાડે માં ડોહો માર જેકલા કાકા જપના.
અલે રે શાંતિ રાખ, શાંતિ રાખ જેકલાક ડોહા
આ તો ઢોલ ફૂટી જાય. એટલે પકડ.
આ કાળું કાળું આવે કઈ?
રે યાર.
ના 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 ના, એ આભાળ્યું. એટલે તમારે રમવાનું છે ને દીપક?
આપણે રમવાનું છે ને.
હા, રમવાનું છે.
હા તો વગાડે છે રમે. ચાલ વગાડ.
હું છે ને હું વગાડું છું, તમે છેટા જ રહીજો, અહીં નજીક આવતા નહીં.
હા
હા,
તું અહીં આવતો રહે.
હા અમરે અમરે.
અહીં મજા નહીં આવે તો હેડ કોતેણ આમ.
હા હા હા, તું છે ને થાળો છોંગ છોંગ ઠોક દે.
હા નેસે નેસે નેસે.
હા ને એ હવે નહીં, નહીં તઈ નેસે નાઈ ગયા કોતાડા માંડો.
હા નેસે હેડ હેડ હે નેસે.
હા
હા હેડ ધીમે ધીમે હો માર ભાઈ.
કાકા વજન
હા હા
એ છોરો છોરો,
એ ભારતી ભારતી જેકા.
ડોહા તને વધારે ચડી ગયેલું છે.
પથરો આવી ગયો, પથરો.
હા, એ કાકાને ભારતી હર્ષદ, તું અહીં આવતો
આવી રીતે પેલા આપણું રમાડે હતી નહીં.
પેલા પાસે ઝઘડા કર. આ લીલે ને, આ દીપક, આ લીલે.
ઓહો, મારો ભાઈ પકડ, મારો ભાઈ ઉભા.
અલે રે ઓલે રે ડોહા જેકીડા તને ખબર.
ઢોલ લઈને આવ્યો મારો ભાઈ, મારો ભાઈ ઢોલ લઈને આવ્યો.
હા એમ. હા,
અલે પેલા રે આપણે વગાડશે નહીં, આપણે બધું બુઠા છે
કેમ મારે દારૂનો વણછો છે એમ.
યાર. વળી ચલ રે આમ
પણ મેં તો કોકા કરતેલો.
કોકા કોકા પછી થાય.
હા, તું હતો નહીં, પાછો પીધેલો ઝઘડા થઈ જાય.
હો આ
તમે રમો. હા હા, લવ you two Jackie કાકા, લવ you two.
લવ you ભાઈ, લવ you.
લવી વાળી કૂદવાનું છે, કૂદવાનું છે.
અને અને ભાળજો, પથરા છે, તમે કોતડા બોલાય પણ
હા છોરા,
હા
પથરા છે, વાગે નહીં હો.
હા છોરા વગાડ.
હા, આભાર, મને ઢોલ ચડાઈ લેવા દો.
વગાડ વગાડ ભાઈ
હા
ઢોલ ચડાય.
વગાડ ભાઈ.
છોરા, ઢોલ ચડાવ, ઢોલ ચડાવ.
હા,
હા ચડાવ.
એ હા સર, એ ઢોલ વગાડે છે ને બધી ખબર છે.
ઢોલ ચડાવ, ઢોલ ચડાવ. અહીંયા આવતો, અહીંયા આવતો રે તું.
ની ચડાયા વગર નહીં વાગે. ચડાવ,
કાકા રીજો હો કાકા.
હા સડેલો છે, જરીક જરીક સડાવ.
તું પેલાને પકડ, તું પેલાને પકડ.
હા પકડ પકડ.
હા રે, તમે
અલે રે
વગાડ
મને સડાઈ દેવા દો એમ.
બસ બસ સડી જાઓ. વગાડ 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 તું.
સડી જો.
વગાડ.
હા, પર આ બાજુ નો હતી એ તું રીજો સડાવ.
હા
હા જરીક ચડાવ જરીક.
અલે ઓન પકડ રે, મારો
અલે
હા,
ઢોલ ફાટી જાય ફટલીન.
તું સીધી રે જરીક વાર.
દીપકની શરમ કાકા તમને કુદાડો આવે તેમ નહીં થાય ને.
હા,
હા, મસ્ત મસ્ત.
મસ્ત લાગ્યું નહીં? મસ્ત.
હા, હવે તમે છે ને કૂદો. હા.
જો આપણે કૂદવાનું.
હા, ના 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 ના,
પેલી મારી પોટલી ને
પોટલી નહીં, પોટલી નહીં, હમણાં દારૂ નહીં.
દારૂ નહીં, દારૂ નહીં, એની હો, દારૂ નહીં.
વગાડ ભાઈ, વગાડ, જોરથી વગાડ.
હા કૂદ.
વગાડ.
હા, એમ જે હું પાછું મારું મોડું થાય છે હો.
હા હા, પાછું બીજે કઈ કદાચ જવાનું છે નહીં.
ઓમ હરકો. ના ના, તમને રમાડવા જાવ એમ રીજો.
હા હા, વગાડ.
પકડ પકડ.
એ દીપક, દીપક, અલે આ જેકલા દાદા દારૂ થી પડે, મારે ઢોલને વણછો પડે એમ. ફેંકી દો તમે પોટલો, નહીં તો નાહી જુ ઘેર.
આ ના તે કીધું એટલે ફેંકી દેવાનું.
બરે. હા,
મારી ઉપર મને દારૂ અડાડો નથી ને તમે રમો ને યાર.
તું મારો ભાઈ.
હા
એ અરે રે રે, તું રે,
લવ you મારા ભાઈ, મારા ભાઈ છે.
હા, હું ભાઈ છું પણ
એ વગાડે છે,
હા,
એ તમે પેલી પોટલી નાખી દો. પેલી, હા એમ ફેંકી દે.
આ પોટલી.
ફેંક એને.
હા લે, હે તમે રમી લો, મારું મોડું થાય એમ.
ચાલ ચાલ, કૂદે, વગાડ.
હા, વગાડ, જોરદાર વગાડ.
હા, વગાડ. બધા બધા તારે વધારે પડી ગયેલું છે. વાહ મારા ભાઈ વાહ. એ છોરા નહીં, છોરા નહીં, છોરા નહીં, નહીં, મૂકી દે, મૂકી દે.
એ નહીં નહીં, એ છોરા નહીં, છોરા નહીં, છોરા નહીં, ના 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 ના, અહીંયા
એ કુદાડું, એને કુદાડું.
ના ના ના,
ઉતર, અહીંયા ઉતર, તું
હું
તું જેકલે ડોહા હારો રે જરી.
થાળી લે, થાળી લે. હા થાળી હાલ દે.
ખાંદો લે બેડી કુદાડું.
ના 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 ના, હારું હારું, તું જા, તું ઘેર નાહી જા, જા નાહી જા, જા, આ તો પીધેલા કંઈક વળી પડશે.
ના, હું વગાડું, હું થાળી. તું ઉભા રે, ઉભા રે બકા, ઉભા રે બકા.
કઈ જઈને
વગાડ વગાડ.
બરા આ ઢોલ મને આલવા કે છોરાને.
અરે તને નહીં આવડે, રે ને જરીક વાર.
અરે હું જૂના જમાનાનો જોગી,
ના ના ના, બરાબર છે, પણ હોમળો. ઓ દેખી દાદા, ઓ દેખી દાદા,
ઉભા રે, ઉભા રે જરીક, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ઢોલ તો મને જ આલવા પડશે.
મારું એમ નહીં.
ઓય ઉભા રે, તું જરીક વગાડો હાલ દે.
અલે પણ ઢોલ ફાટી હાટી જાય એમ.
ની ફાટે વગાડે તો હું જ વગાડે.
નહીં પડે. અલે જરીક વાર થાકી જશે, જરીક હાલ દે.
અરે હમણાં
અરે પણ દીપક તારે લીધે આવ્યો ના. અલે જેકી દાદા સમજ.
સેન્ટિંગ માંથી હમણાં જ આવેલા છે, છાતામાં પૈસા મારશું. કેટલા છે ઢોલના બોલ?
હા ના ના, હારું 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 વગાડો.
તારા ને તારા ઢોલના કિંમત બોલ.
હાલ છે, હાલ છે.
હા હારું વગાડો.
હા અલે આ માર ભાઈ હાલશે. ભાઈ તું હાલ એક વાર,
હા,
હા હાલો.
એક વાર.
અમે કોણ ચેન્ટિંગમાંથી હમણાં જ આવેલા છે.
હા હા
માર દઉં છાતામ,
આ ખબર ખબર
હા, ના ના ના,
માર દઉં,
છે, ખબર છે એને.
હા ના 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 ના, બરોબર.
માર દઉં છાતામ પૈસા, છાતામ માર દઉં પૈસા.
ના ના, પૈસાનો સવાલ નથી.
પૈસા
તું તારી કિંમત ને તારા ઢોલની કિંમત બોલ.
અલ્યા હાલશે, આ મારો ભાઈ વગાડો.
ના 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 ના, હાલ સારું સારું સારું, હાલો.
હાલશે હાલશે.
તું મને હાલ દે વગડે, તું કૂદ હે, તું કૂદ,
હા, હું કૂદું.
હા કુશે હાલશે હાલશે.
તું કૂદ.
ઓ દાદા, ધીરે.
એકલા ડોહા હાલશે, તને સોંચી રાખ જરી.
હા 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 હા, ભરો ભરો.
ઉભર ઉભર, ઓમનો ફેરવ, ઓમ ફેરવ. હા, તો મારો અવળો પડે.
હા હા, હાલો હાલો.
જો પ્રેમથી વગાડજો ડોહા,
હા
અરે તું મને ખાલી ઢોલ ઉસકો
એ તો ઘણો મારે.
હા હા
કરી. આ ઉસાક ઉસાક.
હા એ પ્રેમથી વગાડજો.
હા, એ
હા
હા, દીપક દીપક, અલે દાદા પકડ.
અલ્યા તને ડોહા નહીં આવડે વગાડતે, નહીં આવડે
એમ નહીં, આ ઢોલ આટલો ભારે હો નથી જો.
અલે અલે, હારું હારું. હા હા હા, અરે ભારત છે ઢોલ, એ
હે,
તો ઢોલ ભારે આવે.
મોંઘો છે ને એટલે. તો એ પેલી બાજુ અહીં પડાશે, એક તો કોતેડામાં કૂદવા કે.
આ બાજુ
હા બસ, હા બસ બસ, ધીરે ધીરે વગાડો.
આ ઢોલ ભારે હો નથી જો. હા,
હા હા હા, એ તાળ એ પડશે પડશે.
ડોહા તારો પપડાટે જ ઘણો વગાડ ને છોની મની.
ના ના, બોલ તું કે કી તાળી વગાડું, કી કાળી વગાડું, બોલ.
કોઈ કાળે નહીં, જે તે વગાડો, જરી કૂદીલું.
હા જે તે વગાડ દે ઢૂ પતે.
હા હા, હું હા
વગાડું? હા.
હા
ખબર પેલો થોડું થાળી લે હર્ષદ, થાળી.
ઓએ છોરા, છોરાને બી બોલાવ.
ઓ છોરા યાર, પેલી બાજુ આવીને થાળી વગાડ,
હા, હવે આવતો.
થાળી ની છોરો હજી કૂદશે.
પેલી બાજુ.
હા હા, કૂદશે.
હા કુછ.
હું ઢોલ વગાડું, છોરો કૂદશે.
પીધેલા વાતે, હા, પીધેલા વાતે લાગતા નહીં.
હા, કૂદું જો.
આ
કૂદજો નહીં વેણી દેડકા સાહેબ ફેંકી દે.
હા
એ છોરા નહીં અકળાવાનું છોરા.
હા હા
આ તારું ફેટું હતી બોંધે જોડે કેવું ને, છોરા નહીં અકળાવાનું.
હા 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 હા, તમે વગાડો ફટલેનું જતો રહું જે કે કાકા. હા હા
હા અને અમાર છોરા અકળાતી નહીં હવે.
ના,
હા વગાડ વગાડ.
હા હા, વગાડ કાકા, વગાડ.
ચાલો ચાલ છોરા વગાડું છું, કૂદજો.
હા વગાડ ને ડોહા.
હા હા,
એ બાડી જો ઘણું કૂદે. બાડી છે તું બાયડી તો પછી હરકી કૂદ ને.
ના હું કૂદે. હા તો તમે હરખું વગાડો, મને ખરવડો ખરવડો પડ દો. અહીં
કીધે કીધે અને દીપલા કીધે.
અલ્યા કુછ એને આવડે છે.
આ ડોહાન માર દો હો બાયડી વાળી.
હા
અરે રે ભાઈ તું શાંતિ રાખ.
તે કેને પણ તાર
હા, ચાલ ચાલ.
વગાડ વગાડ ને
લીધે હવે તો પાછી હોમી થાય.
હા
ડોહા. અલ્યા ડોહું વધારે પી લીધું.
હા,
આ હાલું એક તો ડોહું
ઢોલ કાજો, ઢોલ ઢોલ
ઢોલ તો.
ઢોલ વાળી સીધી રે ને
ઢોલ કાજો, ઢોલ.
હા હા, લાવો લાવો.
ઢોલ હોલ ને હવે આ યુપી ભાઈ વગાડશે ને.
આ ઢોલે મને પાડી દીધો.
ના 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 ના,
આ ઢોલે જ એવો છે, મને પાડી દીધો.
અલ્યા તું થાકી જો હું છે કે કાકા આવું કરે.
હા હા
ચક્કર આવે જેલા લાગે.
હા, બસ કે હું કે
ના,
ના ના હજુ હું વગાડવાનો, હું
હા
હા હા, મારો ભાઈ વગાડશે.
વગાડવાનો હજુ. લાવ લાવ, ના
ના, હું વગાડું. તન વધારે થઈ ગયેલું છે,
હવે મારો ભાઈ વગાડશે.
લાવ, હું વગાડવાનો.
તન વધારે થઈ ગયેલું છે, મારો ઢોલ ફૂટી જાય.
તું ઢોલ હાલે કે ઢોલ ફોડું કે તને ફોડું?
ના ના ના
એ હવે કેટલા પૈસા જોઈએ બોલ.
હા
ના, પૈસા નહીં. દીપક દીપક, અરે આ ઓવર બની ગયેલો છે.
એ ઓવર છે, હું નથી ઓવર.
હારું, હું વગાડું જોરદાર.
ના હું વગાડીશ, તું ને જેકી કાકો કૂદો.
હા, ઉભા રે ઉભા રે, મારી વાત સાંભળ.
હા, હું સાડો પાડે, હું સાડો પાડવાનો.
હું આની જોડે નહીં કૂદું, તમે કૂદો, હું વગાડું. લે,
ના હું વગાડીશ, તું લાઈ ઢોલ ઇધર લાઈ, તું લાઈ ઢોલ, હું વગાડીશ.
ના હું વગાડું, ના હું વગાડું વગાડું, હું વગાડું. ના ના ના, ઢોલ ફૂટી જાય એમ. હા હા, તમે કૂદો.
આ એક સાળો વગાડો ચાલ.
હા, એક સાળો વગાડું.
એ વગાડે છે કે વગાડતો?
વગાડું વગાડું.
તું જેકલી શાંતિ રહેજો.
દીપલી તું બોલતે નહીં વચ્ચે.
એ તો કાકો કાકો છે, કાકા કાકાની ઇજ્જત નહીં કરું મારે એમણે.
હા, નહીં નહીં નહીં, વળવાની. ચાલો ચાલ, અહીંયા તારા. હા હા, એ ભાઈ, કાકા જેકી કાકા રે
એ ઢોલમાં મોડું કરી દે હમણે.
હા હા, તું તો દારૂ પીને બોલે, મેં તો થોડુંક જ પીધું છે.
દાદા જબ લો વગાડો છું એક સાળો કૂદી. હા હા, નહીં નહીં નહીં, એ વળી
ના, હું દારૂ પીછું, દારૂ થોડી મને પીએ છે.
હા, ચૂપ રે છોરી મણી.
ઉભા રહો ઉભા રહો. એ નહીં નહીં નહીં, વડો નથી, વડો નથી.
કોને માર્યું છે?
ઓ દાદા દાદા, વાગશે રે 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 રે, વાગશે.
કોને માર્યું છે? બસ ચૂપ રે તું.
હા, ઓમાં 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 વાગશે.
હું નાગીન કરતો લો.
રે નાગે.
અરે મારે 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 હાશી.
એ નહીં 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 નહીં, થી મારો, થી મારો, વાગશે વાગશે વાગશે, વાગી જશે.
એ તું બાજુ રે, બાજુ રે.
અરે અરે અરે, અમારે વાગી જશે, વાગશે ને વાગશે. ઓ ઓ દાદા, વાગશે દાદા, રે રે
અરે તું હટ, બાજુ હટ. એ દાદા વાળી હટ. હો રે.
રો રો રો, વડોથી વડોથી વડો.
ઉભી રે, ઉભી રે, ઉભી રે. એ ઢોલવાળી તો તારી ઓકાત મેરે, તું લે વચ્ચે બોલી.
એ કાકા, વખત વાળી દોંડિયો ખાલ દે મોડે, મને માર દે હમણે.
એ તારી જેવા છે ઘણી આવે, એવી તારા જેવી તો ઘણી આવે.
એ વડી મારો મારે હું.
હા,
એમાં હોની અકળાઈ, એમાં હોની અકળાઈ.
એ એ અભી રે અભી રે અભી રે.
એ વચ્ચે બોલ્યું કે એ વચ્ચે બોલ્યું, આ બોલ્યું.
એ વડોથી વડોથી, તમે મરી જશો.
હા,
એ તું ઘેર ને કર, ભાગી દી.
ચલ છૂટ.
વડી મરશો, મરી જશો.
તું ચૂપ રે, તું છોની મન નીકળે છે,
હા, તું ને કર.
અરે એમ નહીં, તમે વડી મરશો તે.
તું
હેડો આપણે ઘેર.
હે
આપણે ધીમા હતા.
નીકળે છે. હા,
ઓ હારો, વડી મારો મારા હું.
અરે
હા, ભાગ.
એટલે તારે લોન લેવાનો છે.
એ તારા
એ ઢોલ વાળી ઉભી રે, તે મને માર્યો.
એ
ઢોલ હંગાત કાપી નાખે, ઢોલ હંગાત પૂરી કરી નાખે. તે મને માર્યો. ઉભી રે, ઉભી રે, ઉભી રે.
ભાઈ, મારાથી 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 પેલો ઢોલવાળો નાઈ જો.
ના,
આપણી કદર હતી, ઢોલવાળો નાઈ જો એમ.
પૈસા માંગતો કે આવું જ જોઈએ આપણે છે ને આ સિસ્ટમ.
હા બસ. હા
તું તો મારો ભાઈ, હું તને મારું.
હા, તું તું મારો ભાઈ, તું મારો ભાઈ.
ઢોલ વાળી નાહી જી ને પૈસા જો તેલા.
વાગી હતી તને વાગ્યું છે?
લે ઠીંગો લે.
અરે એમથી બતા, તને વાગ્યું છે ને?
જો હું તને કહું, બધા વાળી મરે પણ આપણે તો નહીં લડાઈએ.
હા
કેમ? આપણે બે ભાઈ.
હા,
મારો ભાઈ વાગ્યો નથી ને તને?
ના ના, તને નથી વાગ્યું.
ના, હું તને કહું, આટલું આટલું પી લઈએ બે જણા, આટલું આટલું તો એ ભાઈ ભાઈની જોડી શમણે લાગી ડોળી.
લે પપ્પી કર લે. હા, આટલું કાટલું હેન પી લે.
પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં. ઊભો થા, ઊભો કરો, પડતો. હા.